નમસ્તે દર્શક મિત્રો, હું રવિ કંસારા આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. રેક્ઝિનની અવનવી વેરાયટી જેમ કે કોટન પીઠ, રૂ પીઠ વગેરે અલગ અલગ વેરાયટી આવી ચૂકી છે. ઝીરો પોઈન્ટ સેવન એમએમ થિકનેસથી લઈ અને one point two one point four સુધીની થિકનેસવાળી વેરાયટી રેક્ઝિનમાં આવી ગઈ છે. તો આજે જ પધારો અમારા શોરૂમ મારુતિ રેકઝીન પોઈન્ટમાં, જ્યાં આપને મળશે રેક્ઝિનની અવનવી વેરાયટી, જેનો ઉપયોગ થાય છે લેડીઝ પર્સ બનાવવા માટે, હેન્ડબેગ બનાવવા માટે, તેમજ બાઇક સીટ કવર, રિક્ષા સીટ કવર, ખટારા સીટ કવર અને અલગ અલગ જગ્યાએ યુઝ થાય છે. આપ જોઈ શકો છો, અવનવી વેરાયટી મળી જશે અને આમાંથી એક સિંગલ રોલ જોઈએ તો પણ મળશે અને ક્વોન્ટિટીમાં જોઈએ તો પણ મળશે. ગ્રેડ સીપી ગ્રેડ છે, એટલે વજનમાં પણ મળશે, મીટરમાં ચાહે મીટરમાં જોઈએ તો મીટરમાં પણ મળશે. મોરબીનો એકમાત્ર શોરૂમ જ્યાં આપને ક્વોન્ટિટીમાં અને અલગ અલગ કલરના રેક્ઝિનની વેરાયટી મળશે. તો આજે જ પધારો મારુતિ રેકઝીન પોઈન્ટ, વોડાફોન સ્ટોરવાળી શેરી, રામચોક પાસે, સનાળા road, Morbi three six three six four one. અને છેલ્લે રવિ કવિ અનુભવી અને જીજે છત્રી ધારે ત્યાં પહોંચી જાય. Good bye. અને એક બીજી ખાસ વાત જણાવું તો જે કોઈ મહિલાઓ કે વુમન એન્ટરપ્રેન્યોર રેક્ઝિનમાંથી જે કોઈ નાની નાની વસ્તુઓ ઘરે બેઠા બનાવે છે અથવા નવેસરથી શરૂ કરવા માગે છે, તેમના માટે પણ અમે એકદમ રિઝનેબલ રેટથી, નો પ્રોફિટ નો લોસ, આ ભાવથી અમે તેમને રેક્ઝિનનું મટીરિયલ સપ્લાય કરશી. નાની નાની વસ્તુઓ જેવી કે સ્ટેશનરી પાઉચ છે, વોશિંગ મશીન કવર છે, ફ્રીજના સાઈડ કવર છે, લેડીઝ પર્સ છે, નાના નાના લેડીઝ બેગ છે, હેન્ડ પાઉચ છે, આ બધી વસ્તુ રેક્ઝિનમાંથી બને છે. તો જે કોઈ મહિલાઓ બનાવે છે અને જે કોઈ નવેસરથી શરૂ કરવા માગે છે, આપણે તેમને એકદમ વ્યાજબી ભાવથી અમારું મટીરિયલ સપ્લાય કરશી. તો અમારો કોન્ટેક નંબર છે nine zero double three double three double five double seven અને બીજો નંબર છે double nine seven eight three eight one four nine three. Maruti Rexine Point, Morbi. Thank you.